નમસ્તે મોટા ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં થવા માટે thank you. કેમ છે બધા? મજામાં મોટા ભાઈ? લીલું રહી બટાકાનું શાક અને રોટલી. મારા દીકરો અને દીકરાની બેબી બી આવે છે કડીથી. Thank you. બસ મજામાં જ રહેવાનું. અમારા જેઠનો ધંધો હો કડીમાં. આ તમારે મહાકાલી ઓફસેટ.
કંકોત્રી, કોઈ પોસ્ટર. જો મને મેસેજ જોતા આવડતો નથી, શીખવું પડશે. હા, અમારા જેઠ છે, દૂરના જેઠ છે, એમને પ્રિન્ટિંગ પ્રેસનું હો, મા કાલી ઓફસેટ કડીમાં, મહેશભાઈ. સરસ મોટા ભાઈ, સરસ. બસ પ્રભુની દયાથી તમારો ધંધો પણ એકદમ વ્યવસ્થિત ચાલતો રહે.
ઓહો, 1984, 6 ને 10, 16, 16 ને 26, 26 ને 36, 40 વર્ષથી. સરસ, પ્રભુની દયા કહેવાય. 40 વર્ષથી ધંધો ચાલુ છે. એની દયા વિના તો કશું જ થાય નહીં. એની દયા હોય તો જ ધંધો, કોઈ પણ કાર્ય એના હાથની વાત છે. 90, 6 ને 10, 16, 26 ને 30 વર્ષથી. સરસ કહેવાય. જો તમને મારી સોસાયટી બતાવું, એક મિનિટ, મારું મકાન બતાવું આગળ પાછળ. સાચી વાત છે બેન, thank you. હા, એની દયા વિના તો કશું જ નથી. લાઈવમાં થવા માટે thank you. ટીચરની તકલીફ છે. જો મકાન બતાવું મારું. ટીવી છે, આખર ઘંટી છે. જો અમારે માઇક સ્ટેન્ડ બધું જ છે વીડિયો બનાવવા માટે. આ રાધા કૃષ્ણ.
ના ના ભૈયા, નહીં થઈ મોનિટાઈઝ, નહીં થઈ. વોચ ટાઈમ હતો ને, વોચ ટાઈમ 1100 થયેલો, 700 આવી ગયો. અને ઉંમર પ્રમાણે કોમેડી તો કરાય નહીં, એટલે બસ આ ભજનના શોર્ટ વિડીયો. જો અહીંયા આ અહીંયા થઈને આ કડી જાય રસ્તો અમારે. આ લીંબુડી મેં આવી ગયો. એક મિનિટ. જો આ લીંબુડી, લીંબુ નાના નાના આવે. આ કડી જાય રહ્યું. આ પેલું શમશાન બને છે. આ કડીનો રસ્તો. ઓલો ગેટ મારો દીકરો બનાવે એ શમશાન નવું બને છે. આ લીંબુડી પાછળ ચોકડીઓમાં જેમ લીંબુ આવે જેને લેવા હોય લઈ જાય. જો આ કડીનો રસ્તો હું આગળ બતાવું. સોસાયટી અમારી, એક સાઈડમાં ખોડિયારમાંનું મંદિર, ગોગા બાપાનું, ને એક સાઈડમાં રામદેવ પીરનું મોટા પાયે મંદિર બના 40 લાખમાં. આ જોઈ લીધું ને, આ માઇક, આ સ્ટેન્ડ, બસ જાતે એટલી મહેનત કરું છું. આ સ્ટેન્ડમાં મૂકીને વિડીયો બનાવું. આ સાઈડમાં અમારા કાકાજી સસરાનું મકાન. જો અમારો ધંધો છે આ કન્સ્ટ્રક્શનનો, ટેમ્પો રે અમારો. અમારા જેઠનું મકાન એ કડી રહેશે, ઓલું અમારા જેઠનું, આ અમારા કાકાજી સસરાનું. જો અમારી સોસાયટી બતાવું તમને. અમારી સોસાયટી. અમે ચબૂતરો. એ ભરત કાકા, આવા હેડો જઈએ. આજ નહીં એટલે પણ તમારે આવીને કરાવવાનું મન હોય. હાર્દિકનો ટાઈમ નહીં. પેલું નહીં 2000નું કરવાનું નરેશ જોડે.
અરજી કરેલી ખરી?
અરજી તો અશ્વિન જોડે કરી હતી, પણ એ તો નહીં કે થઈ, પેલું એ થઈ ગયું, રિજેક્ટ થઈ ગયું, એટલે નવેસરથી કરવાનું. એટલે મારે એકલીનું હવે કરવાનું, અજયનું બેનું કર્યું હતું.
હાલે હવે તમારું એકલાનું
એટલે હાર્દિક ના પારે, એનું ના કરે કોઈ નહીં, મારું જ ચાલુ થઈ જાય. અને પેલા 50,000 મૂકેલા તે ચોરનું પછી લેવા દેવા નહીં કરી, લોક થઈ જશે ખાતું.
ખાતું છે બેંકમાં?
અહીં બે બેંક ઓફ બરોડા.
તમારે બીજી બેંકમાં ખાતું નહીં?
બીજું એસબીઆઈ હન.
તો એ રહ્યું હાલ દેવાનું.
એ રીતે ચાલે ને?
હા, બરાબર પૂછી લો.
પૂછી તો લે, હેરો ને કરાવી દેવું હવે.
સોમવાર કરી દઈએ તો બપોર જઈએ.
હા, મને લઈને તમારે હાર્દિક મારે ટાઈમ નહીં, તાર લઈને જમ કરવું હોય ને જમ જવું હોય એમ જા. મેં તો હવે તો કરી દઈએ તો 2, 4, 6 મહિને ચાલુ થાય, એકદમ તો ના થાય.
પેલું આપણે 2000ની હપ્તાવાળી અરજી કરી હતો તો પછી એમાં શું જોઈએ બધું? મોબાઈલ નંબર લિંક આધાર કાર્ડમાં?
હો, લિંક હવે.
લિંક ને? હા, તો વાંધો નહીં. બે જ વસ્તુ ને, ચોપડી બોપડી, ખાતા નંબરની પછી ઓટોમેટિક આવી જાય. હા, તો પછી હું લઈને આવું સોમવારે. આ ચાલુ આજ મેળાતા હતા એમ ને બપોર?
હા, આજ થઈ જાય તો આજ તમતાર.
અમારે રજા, અમારે તો નહીં, પણ યા તો અમારા ઘરના ભાભી છે બાજુમાં, એમનું કરાવવાનું.
નરેશભાઈ હાર્દિક ના ઓળખતા હશે, જો તો નરેશભાઈ કરે.
ના ભાઈ, બંધ
એવું હોય? હા, તે જો હોય તમ તાર જો થાય.
જો આજ બપોરે જવાનું થાય ને તો હું તમને ફોન
હા, શું ખાલી હું લઈ જવાનું?
આધાર કાર્ડ અને નકલ હાથ.
હાથ બારની નકલ, ઓરિજિનલ આધાર કાર્ડ લઈ જવાનું.
લિંક હોય તો બોલજો નંબર.
હા, આધાર લિંક તો કરાયું અમે કદાચ હોવે.
નહીં હોય તો પેલા
એ કરાવી દેવું, પેલા લગભગ કરાવી દીધું અમે. પેલા ગોમમાં મહાદેવમાં બોલાય તો ને ભાઈ, એટલે સજ એ તો હાર્દિક આવા હતા, એટલે હું કહું ને ચેક કરાવી દઉં, બરોબર?
નંબર બોલો ને તમારો.
70 43 83 11 78.
70 43 83 11.
43 83 11 78. એ હવે કરી દેવું, અત્યાર સુધી ચોક કરી નહીં.
નહીં લાગતો.
લગાવ લગાવ, મારે લાઈવ ચાલુ છે એટલે.
70
43 83 11 78.
43 83 11.
78. ખબર હું આ.